સ્વતંત્રતા દિવસનો હૈયે હરખ ઘણો વર્તાય છે. આપ સૌની હાજરી નિરખી મા ભારતીની પણ આખલડી ઉભરાય છે, કારણ એમને હૈયાના હરખથી આ આઝાદી રૂપોઈ ફૂલો ધર્યા છે. એ ફૂલો માહી લાખ ઉમંગોને ભર્યા છે. તમે લેજો સ્વીકારી એને પણ મનથી, તમે બધા લેજો સ્વીકારી એને પણ મનથી, કારણ આ આઝાદી આપવા માટે એણે કંઈક જતન કર્યા છે, એણે કંઈક જતન કર્યા છે. વાલા વિદ્યાર્થી મિત્રો, આજના દિવસે આપણા તમામ કાર્યને પડતા મૂકીને આપણે આપણા જીવનમાંથી આ દિવસની પ્રાયોરિટી માત્ર ને માત્ર આપણે આપણા દેશને આપવાની છે. આજનો દિવસ એ રજાનો દિવસ નથી. આજનો દિવસ આપણા વ્યવહારિક કામમાંથી ફ્રેશ થવાનો દિવસ નથી. આજનો દિવસ હરવા ફરવાનો દિવસ નથી. પરંતુ જે આપણે ગુલામીમાં જીવન જીવી રહ્યા હતા એ અંગ્રેજ સલ્તનતમાંથી, એની ગુલામીમાંથી મુક્ત થવા માટે જે શહીદોએ, જે મહાપુરુષોએ રાષ્ટ્ર ભાવના લોકોમાં જાગૃત કરી, જેણે આઝાદીની ચળવળમાં પ્રાણ ફૂંક્યા છે, જેમણે પોતાનો જીવ આપ્યો કા પોતાનું જીવન આપ્યું, આ તમામ મહાપુરુષોને, આ તમામ ક્રાંતિકારી વીરોને આજના દિવસે યાદ કરવાનો અવસર છે. આજના દિવસે એમણે ચીંધેલા પંથ ઉપર ચાલવાનો દિવસ છે. આજના દિવસે એમને શ્રદ્ધાંજલિ આપવાનો આ પર્વ છે. ત્યારે ગર્વની સાથે આપણે કહી શકાય, આ ભારત દેશના નાગરિક હોવા છતાં પણ એવા કેટલાય વ્યક્તિઓ તમને જોવા મળશે જે અત્યારે પથારીમાં પડ્યા હશે. ત્યારે જ્યારથી પણ આ 78 વર્ષનો ભારતનો ઇતિહાસ સાક્ષી પૂરે વાલા વિદ્યાર્થી મિત્રો, કે આ ભારતના સંતોએ, આ ભારતની શાળાઓએ, આ ભારતના શિક્ષકોએ અને આ ભારતના ભવિષ્ય સમા વિદ્યાર્થી મિત્રોએ જ્યારે પણ વર્ષમાં 15મી ઓગસ્ટ હોય કે 26મી જાન્યુઆરી હોય, ત્યારે વહેલા જાગીને હૃદયમાં થનગનાટ સાથે એ ક્યારેય પણ આ પરિવાર આ રાષ્ટ્રધ્વજને સલામી આપવાનું ભૂલો નથી. વાલા વિદ્યાર્થી મિત્રો, સલામી આપવાનું ભૂલો નથી. આજે ઈ સ્વર્ગમાં બેઠા બેઠા આપણા મહાપુરુષો, આપણા ક્રાંતિકારીઓ ત્યાં બેઠા બેઠા પણ એમની આંખમાં આંસુ આવતા હશે કે અમે જેના માટે અમારું જીવન ખપાવી નાખ્યું ને એ આજના દિવસે પણ અમારા ગુણ ગાઈને, અમારી વાતો કરી કરીને, કારણ કે મેન તમે એ આઝાદીના વર્ષમાં કેટલી ક્રાંતિકારી ચળવળ થઈ એના દર્શન આપણે કર્યા જ નથી. આપણે તો માત્ર ને માત્ર ઇતિહાસ વાંચીને આપણને ખ્યાલ આવ્યો છે. એવા સંતોએ, એવા મહાપુરુષોએ એ ઇતિહાસને આપણા સુધી પહોંચાડ્યો છે. મારા વિદ્યાર્થી મિત્રો, 1947નો સમય હતો. આપણા માટે એ માત્ર જશ્નનો સમય નહોતો. જશ્નની સાથે સાથે વાલા વિદ્યાર્થી મિત્રો, એ જખમનો પણ સમય હતો. એટલા માટે મોહમ્મદ અલી ઝીણા એનું જૂથ ભારતના ભાગલા કરવામાં એ વ્યસ્ત હતા. પૂજ્ય બાપુ કોમી રમખાણોમાં શાંતિ થાય, ભાઈચારાની ભાવના વધે એટલા માટે એ કોલકાતાની અંદર અનશનમાં તેઓ વ્યસ્ત હતા. અને અંગ્રેજ સરકાર એના કારા કરતૂતોને નાબૂદ કરવા માટે, એ સબૂતને હંમેશને માટે ધ્વંસ કરવા માટે અંગ્રેજ સરકાર એમાં વ્યસ્ત હતી. આ ગુજરાતનો સપૂત વલ્લભભાઈ આખા દેશને એક કરવા માટે, સલ્તનતને સમજાવવા માટે એ એમાં વ્યસ્ત હતો. અને બીજી બાજુ આ ખેતરો, કુવા, નદી, તળાવ, ભારતની એક એક સરહદના બબે બબે ભાગલા થઈ રહ્યા હતા. આ ભારત માતાના નાગરિકોની એક આંખમાં આઝાદીના અશ્રુ હતા તો બીજી આંખમાં ભાગલાનું દુઃખ હતું. વાલા વિદ્યાર્થી મિત્રો, અને જેમ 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 કરતા કરતા 1947નો સમય શરૂ થાય, એ જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ અને ધીમે ધીમે કરતા કરતા ઓગસ્ટનો સમય આવે અને 14મી ઓગસ્ટ આવે, મધ્યરાત્રિનો સમય થાય, એ ભારત દેશની અંદર લાખો માણસોને નીંદર નથી આવતી, કારણ કે એ જાણતા હતા આ માત્ર 200 વર્ષનો સંઘર્ષ નહોતો, આ તો સદીઓ જૂનો સંઘર્ષ હતો. એ સંતોની તપસ્યા, ઋષિ મુનિઓની સાધના અને કેટલાય મહાપુરુષોના બલિદાનો આ 14મી ઓગસ્ટની મધ્યરાત લઈને આવ્યા હતા. કોઈને નીંદર આવતી નથી, માત્ર ને માત્ર બધા ક્યારે મધ્યરાત્રિનો 12 વાગ્યાનો સમય થાય, ક્યારે પંડિત જવાહરલાલ નહેરુ એનું ભાષણ આપે અને બરોબર મધ્યરાત્રિના સમયે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદની અધ્યક્ષતામાં એ બંધારણની બેઠકનું આયોજન થાય અને 12:01 એ બંધારણ સભા શપથ લે અને શંખ ધ્વનિ જાય, શંખ ધ્વનિ થઈ જાય, સારો એ દેશના લોકો રોમાંચિત થઈ જાય, કારણ કે આ શંખ ધ્વનિ સામાન્ય શંખ ધ્વનિ નહોતો, હજારો વર્ષોની ગુલામીમાંથી મુક્ત થયેલો આઝાદીનો શંખ ધ્વનિ હતો. અને જ્યારે બંધારણ સભાએ શપથ લીધા પછી એટલી જાહેરાત કરીને કે આજથી આ ભારતની સત્તા એ ભારતની બંધારણ સભા પાસે જાય છે, આટલા શબ્દ સાંભળતા ભારતના લાખો લોકો જય જયકાર વ્યાપી ગયો. બોલો ભારત માતા કી. અને વાલા વિદ્યાર્થી મિત્રો, એ 15મી ઓગસ્ટના દિવસે સાંજે 5 કલાકે લાખો લોકો ભેગા થઈ ગયા હતા, કારણ કે બધાયનું હૃદય સાક્ષી પૂરતું હતું. રૂવાડા ખડા થઈ ગયા હતા, કારણ કે હંમેશને માટે અંગ્રેજ સલ્તનતને ઝુકાવી, એનો યુનિયન જેક નીચે ઉતારી અને આપણો પ્રાણ પ્યારો તિરંગો ફરકવાનો હતો. સારા એ દેશની અંદર એનો આનંદ હતો, એનો ઉત્સાહ હતો, એનો ઉમંગ હતો. પણ કહેવાનો મારો તાત્પર્ય ભાવ, 78 વર્ષ પહેલા જેટલો આનંદ હતો ને, જેટલો ઉત્સાહ હતો ને, જેટલો ઉમંગ હતો ને, એ જ ઉત્સાહ, એ જ આનંદ, એ જ બલિદાનની ભાવના આજે દરેક વિદ્યાર્થીની આંખમાં આપણને દેખાય છે, દરેક વિદ્યાર્થીની આંખમાં આપણને દેખાય છે.